પોરબંદરના ઈશ્વરિયા ગામે રહેતા એક યુવાન પર તેમના સાસરિયા પક્ષના સભ્યો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે porbandar સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના ઈશ્વરિયા ગામે રહેતા કરશનભાઈ લક્ષ્મણભાઈ પાથર નામના આધેડ તેમની વાડી હતા, ત્યારે તેમના સસરા ભીખુ ભીમજી કદાવલા, સાસુ જયાબેન ભીખુ કદાવલા સહિત ત્રણ સભ્યો દ્વારા લાકડી વડે હુમલો કરી દેવામાં આવ્યો છે. હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ આધેડને પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ ઘટના બાદ પોલીસે પણ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ઈશ્વરિયા ગામનો શખ્સ છું. પાથર કરશન લક્ષ્મણ મારું નામ છે. વાડી વિસ્તારમાં રહું છું, જારેલાની સીમમાં. અમારા ઘર કંકાસમાં બે જણાની માથાકૂટમાં બોલાચાલી થઈ. અમારે એમાં મારા સાસુ, મારા સસરા ભીખુ ભીમસી કદાવલા, જયા ભીખુ કદાવલા, દીપુભાઈ મારો, આ ત્રણ લોકો આવી અને મારી માથે ઢોર માર મારી હુમલો કર્યો. મારી દીકરીને તારાથી કેમ અડાય એમ, બરાબર? તો મારે છોકરીઓ નાની નાની છે, એને જબરજસ્તીથી ત્યાં લઈ જાય છે ફરવા. મારી ના મંજૂરી લઈ જાય છે. મારે ઉપર થઈ છે. મારી જમીન હડપવા માગે છે, મારી જમીન હડપવા માગે છે કે મારી દીકરીને ખાતે કરી દે, તારી પાસેથી તને મારી નાખી દેવો. ઢોર માર મારી મારી નાખવાની ધમકી દીધી. પગ પગ મારા ઉપર તો નથી. મારા મગજની તકલીફ છે. જામનગરની દવા મગજની મારે ચાલુ હતી. પાછું મારા મગજમાં ફેર પડી ગયો. અત્યારે ક્યારે કામ કરે ને ક્યારે નથી કરતો. મારી પોઝિશન હાવ ખરાબમાં ખરાબ છે અત્યારે. મારા ઘરની પોઝિશન હાવ ખરાબ છે. અમને બે જણાને છેલ્લા વર્ષથી થયા ખરેવા જ નથી દેતા, જીવવા જ નથી દેવા એમ.
પત્ની સાથે થયેલ ઝઘડાને લઈ આધેડ પર તેમના સાસરિયા પક્ષના સભ્યો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.